કારેલીબાગ તથા માજલપુર વિસ્તારમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણનું રજીસ્ટર મેન્ટેન ન કરતા દુકાન માલિકો સામે એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને SOG police inspector Shri SD રાતડાનાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી VADODARA શહેર વિસ્તારમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાની આપેલ સૂચના આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન કારેલીબાગ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ ચાર રસ્તા પાસે B1 Chandralok કોમ્પ્લેક્સમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ નામની દુકાન ચેક કરતા દુકાન માલિક સુનિલ રાજકુમાર નવલાણી નાઓ દુકાનમાં હાજર મળી આવ્યા હતા. તેઓને પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ કરી વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, જેથી જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકત નોંધણી પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામા મુજબનું રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજિસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. તેમજ માજલપુર અલવાનાકા ચાર રસ્તા પાસે આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની દુકાને ચેક કરતા દુકાનના માલિક નરેન્દ્ર લાઘારામજી રાજપુરોહિત નાઓ દુકાનમાં હાજર મળી આવ્યા હતા. તેઓને પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ કરવા વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા, જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા ઓળખ અંગેની હકીકત નોંધણી પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામા મુજબનું રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજિસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. આમ મદની મોબાઈલ કેર અને મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણની દુકાનમાં દુકાન માલિકનાઓએ જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતી વખતે જાહેરનામામાં જણાવ્યા મુજબનું કોઈ રજિસ્ટર નહીં નિભાવી VADODARA શહેર મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરનામાના ભંગ કરેલ હોય, જેથી મોબાઈલ શોપના દુકાનદારો વિરુદ્ધમાં કારેલીબાગ તથા માજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એ રાજ મોબાઈલ રિપેરિંગની દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી તથા મારુતિ મોબાઈલ પોઈન્ટ દુકાનના માલિક નરેન્દ્ર લાઘારામજી રાજપુરોહિત સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.